રામ રામ ખેડૂત મિત્રો, આજે તારીખ 11 સપ્ટેમ્બર છે અને વરસાદ પછી દવા છાંટવાની માવજત કરી રહ્યા છે. તો કઈ દવા છે અને કઈ રીતે છાંટવી છે, કેટલી નાખવી છે, એ બધું જ વિડીયોમાં વિગતવાર બતાવશું, તો વિડીયો પૂરેપૂરો જોજો. અને વરસાદ અમારે સારો એવો પાણ જેવો થઈ ગયો છે. ઓદા જે ખાલી થયા હતા એ ઓદા ભરાય અને વેતિયાણ થઈ ગયા છે. એટલે વરસાદ તો સારો એવો છે, પણ પૂર વરસાદ નહોતો, ધીમો ધીમો આવી અને વેતિયાણ થઈ ગયું છે. અને આજે ઝાકળ મેઘરવાનું પ્રમાણ બહુ હતું સવારે, એટલે મારો અવાજ થોડોક બરાબર નથી.
નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમારી મગફળીમાં ગિરનાર શહેર મગફળીમાં બ્લોક નંબર 1ની અંદર દવાનો છંટકાવ લઈ રહ્યા છીએ અને આ કોઈ દવા નથી પણ પોષણ માટેનો છંટકાવ લઈ રહ્યા છીએ. 05234 જે ખાતરનો ગ્રેડ આવે છે એનો છંટકાવ લઈ રહ્યા છીએ. અને મગફળીમાં હાલ અત્યારે દિવસો થયા છે 80થી 85 દિવસ અને 15 જૂનના દિવસે અમે વાવણી વાવી હતી, ત્યાંથી આપણે દિવસો ગણવી એટલે 80થી 85 દિવસ આજુબાજુ થાય છે, કારણ કે વચમાં એકાદ મહિનો કે 2 મહિના 31 આવ્યા હોય એટલા માટે એક બે દિવસનું આગા પાછું આપણે કમ્પ્લીટ દિવસો ગણવી તો રે. બાકી 80થી 85 દિવસ થઈ જ ગયા છે અમારી મગફળીના. અને હાલ અત્યારે પોપટા પણ બની ગયા છે અને પોપટાની અંદર સારો એવો દાણાનો વિકાસ થાય અને સારો એવો દાણો ભરાય એના માટે 05234નો છંટકાવ લઈ રહ્યા છે. અને અમુક પોપટો કોઈ આ વરસાદી વાતાવરણમાં બનવાની શરૂઆત હોય અથવા બનતો હોય, નાનો હોય, એની પણ સાઇઝ મોટી થઈ જાય એના માટે આ છંટકાવ લઈ રહ્યા છે. અને સાથે સારું એવું એક સીવીડ પણ નાખી રહ્યા છે ઓર્ગેનિક. તો એ પંપ ભરવા જાય ત્યારે કયું 05234 છે અને બીજું શું નાખી રહ્યા છે એ તો પંપ ભરવા જઈ ત્યારે બતાવશું. તો મિત્રો, એ પહેલાં તમને એક બતાવી દઉં છોડ ખેંચીને, કારણ કે ઘણા જ મિત્રો વાટ જોઈ રહ્યા છે કે રાજેશભાઈ છોડ ખેંચીને ફાલ બતાવે ત્યારે નક્કી થાય કે હવે માવજત રેડી. તો મિત્રો, ફોટામાં તમે છોડ જોયો, એ છોડને પાણીથી ધોઈ નાખ્યો હતો એટલે એમાં માટી ઓછી સોટી હોય એટલે એમાં પોપટા સારા દેખાશે. પણ હાલમાં અત્યારે રિયલમાં તમને હું છોડ ઉપાડીને બતાવીશ. મિત્રો, ખંભે પંપ છે અને ક્યાંય આગા પાછું થવાનું નથી અને ક્યાંય આડાવડું જોવાનું નથી, સીધો જ છોડ તમને રિયલમાં ખેંચી અને બતાવવાનું છે.
કારણ કે છોડ સારો ગોતવો, છૂટો છોડ ગોતવો એવું આપણે નથી કરવાનું. આમાં થોડીક માટી ચોટેલી આવશે, કારણ કે વરસાદ થયો ત્યાર પછી 2 દિવસ જ થયા છે, હજી ગારો છે આમાં, એટલે મૂળમાં થોડીક માટી ચોટેલી આવે છે ને આવી રીતના પોપટા આમાં છે. આ છોડને પણ ધોવી એટલે જે તમે વિડીયાના થંબનેલના ફોટામાં તમે જોયું એ જ રીતનું આમાંય ફાલ છે આવી રીતનું. તમે આ જોઈ શકો. આ મૂળિયા હું એક પર રાખું એટલે આવી રીતના પોપટા બતાવે. અને આ છોડમાં બે છોડના એટલે કે બે મૂળિયા છે. જેમ કે આપણે વાવેતર કરતા હોય બે દાણા સાથે પડી ગયા હોય એટલે બે મૂળિયા બતાય, પણ આપણે એક જ મુઠ્ઠીમાં પકડાય અને એક જ મુઠ્ઠીમાં આવે એટલો ખેંચવી જમીનમાંથી એટલે એક છોડ જેવું જ ગણાય. તો આવી રીતનો ફાલ છે. હજી આને ધોવી એટલે વધારે સારા એવા પોપટા દેખાય ચોખ્ખા. અને અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને સૂર્યનારાયણ પણ આથમી ગયા છે અને વીડિયો દી આથમે બનાવી રહ્યા છે, કારણ કે દવા છાંટવાનું શરૂઆત મોડી કરી હતી, કારણ કે તડકો હતો, તડકામાં છાંટવાની મજા આવે નહીં. અડધી કાલ છાંટી હતી, અડધી આજ છાંટી દીધી એટલે છટાઈ ગઈ અને વીડિયો અત્યારે બનાવી છે. તો તમે આ જોઈ શકો આવી રીતનો ફાલ છે. ગયા વર્ષે અમારે હતો એવો જ ફાલ છે, એટલે કે માવજતનું રિઝલ્ટ મળ્યું છે. તો મિત્રો હવે અમે જઈશું પંપ ભરવાનું, તમને બતાવશું. તો મિત્રો પંપ ભરવા આવી ગયા છે ને હવે પંપમાં અડધું પાણી નાખી વાળ્યું છે, અડધો પંપ ભરી વાળ્યો છે અને હવે આની અંદર જે કાંઈ અમે નાખી રહ્યા છીએ એ તમને બતાવશું. તો મિત્રો 05234નું દ્રાવણ આ ડોલની અંદર બનાવ્યું છે, પાણીમાં ઓગાળ્યું છે અને 05234 છે વનિતાનું. જેમ કે આ ઓગળતું નથી બરાબર, તમને બતાવશું. આમાં હજી તળિયે થોડુંક છે, આમાં તળિયે થોડુંક દેખાય છે. જેમ કે આ બહુ સારું ન કહેવાય, પણ અમે વાપરતા દર વખતે આદિત્યનું એ જેવું પાણીમાં નાખ્યું એવું જ ઓગળી જાય. જેમ કે એસડીનું જે એરિસ આવે છે, એરિસનું કોઈ પણ આપણે ખાતરનો ગ્રેડ લઈ 05234 છે, 0050 છે, 13045 છે, આવા કોઈ પણ ગ્રેડ લઈ એ તરત જ પાણીમાં નાખ્યું એટલે ઓગળી જ જાય. જેમ કે એ 100% વોટર સોલ્યુબલ હોય છે.
અને આ આમાં થોડુંક પડ્યું રહેશે. તો મિત્રો, આ અમે એક પંપની અંદર 100 ml જાય એ રીતનું નાખી રહ્યા છે અને આવી રીતનું દ્રાવણ છે. અને આ કલરવાળું આવ્યું છે, આવી રીતનું બ્લુ પાણી થાય છે. બ્લુ કલરનું આ ખાતર હતું 05234. અને આ ડોલની અંદર ડોઝ બનાવ્યો હતો અને જેટલા પંપ થતા હોય એટલા ડબલા નાખ્યા હતા. એમાં ખાતર ઓગાળ નાખ્યું હતું અને એક પંપમાં એક ડબલું નાખીને વાપરી રહ્યા છીએ. અને સાથે છે આ બ્લેક અમૃત. આ સંપૂર્ણ ઓર્ગેનિક આવે છે અને સારું એવું સીવીડ આવે છે. આની અંદર ઘણી જ પ્રકારના માઇક્રોન્યુટ્રન્ટ્સ આવે છે. જેમ કે આની અંદર મગફળીની અંદર વધ અટકાવવાની દવા વરસાદ પહેલાં છાંટી હતી, ત્યાર પછી વરસાદ વર્યો એટલે પાન ગઢા થઈ ગયા છે, થોડાક છોટડાઈ ગયા છે. તો સૂર્યપ્રકાશ દ્વારા જે ક્લોરોફિલ બનતું હોય એ થોડુંક ઓછું બને, કારણ કે પાન કૂળું ન હોય, ગઢું થઈ ગયું હોય. તો હજી હવે જે નવા પાંદ આવે એ પાછા કૂણા સારા એવા તંદુરસ્ત ફૂટે અને છોડનો વિકાસ ધીમો ધીમો ચાલુ રહે તો મગફળીનો છોડ તંદુરસ્ત રહે અને સારો એવો પોપટાનો પણ દાણાનો બધો સારો એવો વિકાસ થાય. એના માટે આ નાખી રહ્યા છીએ સંપૂર્ણ ઓર્ગેનિક બ્લેક અમૃત. તો આનું માપ રાખી રહ્યા છીએ 50 ml. આ વસ્તુ કોઈ નડવા પાત્ર નથી, રિઝલ્ટ આનું સારું એવું મળે જ છે. અને 450 રૂપિયાનું આ લીટર આવે છે. અને આપણે આ 450 રૂપિયાનો જે કાંઈ ખર્ચો આપણે કોઈ પણ દવા સાથે આ નાખી શકવી બ્લેક અમૃત. અને 450 રૂપિયાનો ખર્ચો ચડતો હોય એ આપણે વસૂલ થઈ જ જાય છે, કારણ કે રિઝલ્ટ એનું સારું એવું મળે છે. છોડની રોગ પ્રતિકારક શક્તિ વધારે, છોડને તંદુરસ્ત રાખે અને નોર્મલ સારો એવો છોડનો વિકાસ ચાલુ રાખે, એના માટે સારું એવું કામ કરે છે. અને સાથે આ સ્ટીકર નાખી રહ્યા છીએ 5 ml. જેમ કે હાલ અત્યારે વરસાદી વાતાવરણ નથી, સ્ટીકરની કાંઈ જરૂર નહીં, પણ અમારે આ પડ્યું હતું એટલે નાખી રહ્યા છીએ, જેથી કરીને 05234 જે ખાતર છે એને આખા છોડની અંદર પરવરી જાય અને મૂળ સુધી પહોંચાડી દે. કારણ કે આ સિલિકોન બેઝ તો આવે છે, પણ સાથે સ્પ્રેડર આવે છે. તો સ્પ્રેડર હોવાથી આ કામ કરે છે. કોઈ પણ દવા સાથે આપણે આ નાખ્યું હોય તો ફેલાવવાનું કામ કરે, સ્પ્રેડર ફેલાવવાનું કામ કરે. જેમ કે એક સાંટો પડ્યો હોય નથી એને ફેલાવી દે અને સિલિકોન બેઝ ઉપર આવે છે એટલે અંદર ઉતારવાનું પણ કામ કરે છે. તો આવી રીતનું આ સ્ટીકર કામ આપતું હોય છે એટલે અમે નાખી રહ્યા છીએ. તો મિત્રો, હવે દવા બધી નખાઈ ગઈ છે. પંપમાં થોડુંક પાણી નાખ્યું એટલે પંપ ભરાઈ જાય. ત્યાર પછી દવા અમે કઈ રીતની છાંટવી છે અત્યારે એ તમને બતાવશું વિડીયોમાં, તો વિડીયો જોતા રહીજો. તો મિત્રો, પંપ ભરાઈ ગયો છે, હવે છાંટીશું દવા. તો મિત્રો, આ વખતે આવી રીતનું ચાર સા લઈને છાંટી રહ્યા છીએ. એક નળીએ બે સા લઈએ છીએ. તો મિત્રો, આવી રીતની દવા બે નળી અને બે સા લેવી છે આ વખતે, કારણ કે હવે સાહે સાહે હાલવાનું નથી. કારણ કે દર વખતે આવી રીતના એક નળી એક સા ઉપર રાખતા, પણ હવે મગફળી થોડીક વધારે ગૂંથાઈ ગઈ છે, એટલે કે હવે ખોટું હાલચાલ ઓછી કરવી એમાં ફાયદો રહે. તો એક ફુવારે બે સા આવી રીતના લેવાતા જઈએ, આવી રીતનું ફેરવતા જઈએ છીએ. આવી રીતની દવા છાંટવી છે અને આની પછીનો માવજતનો છંટકાવ લેવાનો છે ફૂગનાશકનો, કારણ કે આની અંદર હવે વરસાદ પછી અમુક અમુક પાનની અંદર ટપકા દેખાવા મળ્યા છે, એટલે સારું એવું ફૂગનાશક પણ છાંટવું જોઈએ ગેરુ ટપકાના નિયંત્રણ માટે. અને તમારે જે કોઈ મિત્રને છાંટવી હોય તો સારું એવું ફૂગનાશક સારી કંપનીનું છાંટજો, જેનાથી ગેરુ ટપકાનો રોગ ન આવે. તો પાન તંદુરસ્ત હશે તો પોપટાની અંદર દાણા પણ સારા એવા ભરાશે, દાણો ખાલી ન રહી જાય, નાનો ન રહી જાય, એના માટે ફૂગનાશક છાંટવું જરૂરી છે. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક આપજો અને કોમેન્ટ બતાવે એ જગ્યાએ આમ સાઈડમાં ટચ કરશો એટલે હાઈપ બતાવશે, તો વિડીયોને હાઈપ કરી દેજો. અને ચેનલ જે મિત્રએ સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે આપણે વિડીયો વધારે લાંબો ન થઈ જાય એના માટે વિડીયો પૂરો કરીશું. બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.